અરે ભાઈ, આ શેના ભૂંગરા જે છે ને આ બધા, હે
હા ભાઈ, આ એસએસના પાઇપ કહેવાય આને ભાઈ.
શેના માટે પણ આ?
આ ગમે ત્યાં ઉપયોગમાં આવે, ફર્નિચરના કારખાનામાં આવે, હાર્ડવેરના કારખાનામાં આવે, ફૂડ મશીન બનાવતો તેમાં આવે, બધાયમાં કામ આવે. તમારે શું કરવી કયો ને?
પણ અમે બજારમાં લેવા જાય, અમારે પાંચ ફૂટનો પાઇપ જોતો હોય તો અહીંયા દસ ફૂટનો હોય ને તો એવડા એ લોકો દસ ફૂટનો જ આપે.
હા,
તો આનું શું કરવાનું?
અમે બેઠા ને ભાઈ, માગો કેવડો જોઈએ તમારે, જેવડો જોઈએ એવું.
જેવડું કટિંગ જોઈએ એવડું મળી જાય. હવે પાઇપ સિવાય તમે શું રાખો છો
મારી પાસે પાઇપ સિવાય પતરા છે, કોઈ પણ સાઇઝના પતરા તમને એસએસના મળી જાય, બસો બે, ત્રણસો ચાર, ત્રણસો સોળ ગ્રેડના બધી સાઇઝના મળી જશે તમને.
બીજું?
સળિયા મળશે, ગોળ ચોરસ સળિયા મળે, એંગલ મળે, પટ્ટી મળે. તમારે જોઈશે શું એ કયો મને,
સ્ટીલમાં જે વેરાયટી જોઈ બધી મળી જાય અને હોલસેલ ભાવમાં જ.
બધું મળે, હોલસેલ ભાવમાં મળે,
એ મારા વાલીડાઓ, તમારે હવે કોઈ પણ જાતનું સ્ટીલ લેવાનું થાય, તમારે જેવડી સાઈઝમાં જોઈ એવડી સાઈઝમાં તમને અહીંયાથી મળી રહેશે ને.
મળી જ જાય.
ઢેબર રોડ ઉપર અર્ટિકા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં શેરી નંબર ત્રણમાં પરમ સ્ટીલ, બગીચાની સામે.
ત્રણ બગીચાની સામે.
તો મારા વાલીડાઓ વહેલી તકે પહોંચી જજો.